પ્રાચીન સમયમાં એક ડુંગી જ્યોતિષી હતો તે ગામના લોકો સામે મોટો જ્યોતિષી બનવાનો ધોંક કરતો હતો રોજે રાતે તારાને જોતો અને લોકોને ભવિષ્ય જણાવતો હતો જ્યોતિષી લોકોને કહેતો કે મને તારાની ભાષા વાંચતા આવડે છે તારા આપનું ભવિષ્ય જણાવે છે એટલે હું તેમને જોતો રહું છું ગામના લોકો પણ તેની વાતો પર વિશ્વાસ કરી લેતા હતા એક દિવસ રાતના સમયે તે તારાને જોઈને ક્યાંક જઈ રહ્યો હતો તેનું સંપૂર્ણ ધ્યાન તારા ઉપર જ હતું ત્યારે તે અચાનક પડી ગયું ત્યાં કાદવ હતું ખાધામાં દબસીને જુતીસે એક મોટા ખાડા સુધી પહોંચી ગયો હવે તે ખાડામાંથી બહાર આવવાની કોશિશ કર લાગ્યો પરંતુ ખાડો થોડો ઊંડો હતો ખાદાને કારણે તે વ્યક્તિ બહાર આવી શક્યો નહીં અને કોશિશ પછી પણ જ્યારે તે કાદામાંથી બહાર આવી શક્યો નહીં ત્યારે તેને ગામના લોકોને અવાજ કર્યો તેનો આભાર સાંભળીને ગામના લોકો તરત જ તે ખાડા પાસે પહોંચી ગયા અને તેને દોંદાની મદદથી બહાર કાઢ્યો ગામના લોકો જ્યોતિષીની આદત જાણતા હતા કે તે તારાને જોઈને જ ચાલી રહ્યો હશે ત્યારે જ તે ખાડામાં પડ્યો છે લોકોએ કહ્યું કે તમે અમને ભવિષ્ય અંગે જણાવશો પરંતુ તમે પોતે જ પોતાનું વર્તમાન જાણતા નથી તમને એ વાતની પણ જાણ નથી કે તમારા પગ નીચે શું છે ભવિષ્યમાં શું થશે તે વિચારવાનો છોડીને વર્તમાન ઉપર ધ્યાન આપો ત્યારે જીવન સફળ થઈ શકશે જે લોકો ભવિષ્ય માટે વિચારતા રહે છે તે વર્તમાનમાં યોગ્ય કામ કરી શકતા નથી તેમને ક્યારેય સુખ મળી શકતું નથી એટલે વર્તમાનમાં યોગ્ય કામ કરશો તો ભવિષ્ય જાતે સુધરી જશે